આ બાળક છે તે જોવે છે તો ખરી, પણ એના ઇમોશન્સ તમે જુઓ તો એકદમ છે માસૂમ, પણ એ રિસાયેલો હોય તે પ્રમાણેનું આ ચિત્ર દર્શાવે છે. અને એના જે હાવભાવ, એઆઈ એ દરેક વસ્તુ કરશે તો ખરી, એની અંદર ડિજિટલ રીતના પ્રિન્ટ પણ થઈ જશે, પણ જે ભાવ જે છે તે એક કલાકાર જ સમજીને એ પેપર કેનવાસ પર વર્ક કરી શકતા હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રતિમા સોની, સ્વાગત છે આપ સૌનું Khabarchhe.comની ચેનલ ગુરુદેવો ભવ સિરીઝમાં. કહેવાય છે ને કે કલા ઘણા બધા પ્રકારની હોય છે અને કલાથી માણસ ખૂબ જ વિકસે છે અને અલગ અલગ પ્રકારની સર્જનાત્મકતા સાથે જ્યારે કલાને આગળ વધારે છે ત્યારે તે વ્યક્તિ ખૂબ જ સફળ બનતું હોય છે. આજે આપણી વચ્ચે એક એવું વ્યક્તિત્વ છે કે જેણે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર પોતાના ચિત્રો રજૂ કર્યા છે, જેમણે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે અને સુરત શહેરના ઘણા બધા બાળકોને પોતાના રંગોથી એમણે એમના જીવનમાં કલાના રંગો ઉમેરવાનો ખૂબ જ સુંદર પ્રયાસ કર્યો છે. તો ભાવિનીબેન, આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. Welcome in our channel.
હું ભાવિકા ગોહિલ.
ભાવિકાબેન ગોહિલનું આપણે સ્વાગત કરીએ છીએ. ભાવિકાબેન ગોહિલ અત્યારે એક આર્ટ ટીચર તરીકે the millennium શાળાની અંદર કાર્યરત છે. આપણે આજે વાતની શરૂઆત કરીશું તેમની ડ્રોઈંગ અને આર્ટની જર્નીથી. ભાવિકાબેન, સૌ પ્રથમ તો તમે એ જણાવશો કે આર્ટ એક દિલનો વિષય છે અને કહેવાય છે કે આર્ટ એ શીખતા રહેવાની પ્રક્રિયા છે, તો તમારા જીવનમાં આર્ટનો પ્રવેશ ક્યારથી થયો?
હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતી અને ત્યારે મારા ટીચર હતા રક્ષાબેન, હાલમાં પણ છે, અને તેમની માર્ગદર્શનથી હું આ ફિલ્ડમાં આગળ વધી છું અને ઘણું આજે મેં એચીવ પણ કર્યું છે. મીન્સ કે મને ઘણો અનુભવ જે છે તે બધો જ અનુભવ મારા જે લાગણીઓ, જે પોતાનો ભાવ જે એક વ્યક્ત થતો હોય તે પેપર પર મેં દર્શાવવાની કોશિશ કરી છે.
એટલે એવું કહી શકાય ભાવિકાબેન કે તમે ચોથા ધોરણમાં હતા ત્યારથી જ તમે પીંછીની સાથેની રમતો શરૂ કરી દીધી હતી.
ભાવિકાબેન, તમને એક ડ્રોઈંગને અને આર્ટને પોતાના પ્રોફેશન તરીકે સ્વીકારવાનું કેવી રીતે મન થયું?
2013માં હું વર્ક તો મારા ઘરે એની પહેલાં કરતી જ હતી, પણ ત્યારે મને ધ્યાન એટલું બધું નહોતું. પણ હું એલપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર જ્યારે એઝ અ ટીચર તરીકે જોઈન્ટ થઈ, આર્ટ ટીચર, તો ત્યાંથી મારી કેરિયરની શરૂઆત સ્ટાર્ટ થઈ અને ત્યાર પછી મને એ વાતનું ઘણો અનુભવ થયો કે ના, મારે એ ફિલ્ડની અંદર આગળ વધવું જોઈએ.
તો I think તમે માસ્ટર ઇન ફાઇન આર્ટ્સ કરી રહ્યા છો.
હા, માસ્ટર ફાઇન આર્ટ્સ મારું
ચાલુ છે તમારું. તો એની અંદર ઘણા બધા સંશોધનો પણ આપ આર્ટ ક્ષેત્રની અંદર કરી રહ્યા છો, તો એની માહિતી થોડીક આપશો?
ભારતીય ચિત્રકલામાં જે જનજાતિ આદિવાસી જે લોકકલાઓ છે, જેવી રીતના કે મધુબની છે, પીઠારા છે, સોરા છે, વારલી છે, આ બધી જેટલી પણ કલાઓ છે તેની ઉપર રિસર્ચ થતું હોય છે. જેવી રીતના કે એનો ઉદ્ભવ ક્યાંથી થયો. અમુક એવી કલાઓ જે છે જે મળ અને માટી, જે ગાયનું છાણ આવે તે અને એ બંનેને મિક્સ કરીને જે લીપણ કરતા હોય તેની ઉપર રંગોનું ભાતનું ઓસામણ છે, કલરો કેવી રીતના એ બનાવે કે ફૂલ પાન અને એનેથી થતી હોય, વાંસની બ્રશ નો ઉપયોગ થતો હોય કે જે વાંસ છે તેની નરમ નરમ જે એકદમ કૂણી જે વાંસ હોય તેનો ઉપયોગ કરીને પેઇન્ટિંગો બનાવાતા હોય છે એની અંદર.
તમે અત્યાર સુધીમાં ઘણા બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે અને તમે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ ભાગ લીધો છે.
જી.
તો તમારા જે પેઇન્ટિંગ્સ છે તેની અંદર કયા પ્રકારના પેઇન્ટિંગ્સ વધારે મહત્ત્વના હોય છે, કે તમે સ્કેચીસ ઉપર કામ કરો છો કે તમે ઓઇલ પેઇન્ટ્સ કે વોટર કલર, વોટ એવર, તમે કેવી રીતે સૌથી વધારે તમારી માસ્ટરી કયા પેઇન્ટિંગ્સમાં છે?
હું સ્કેચ કરતી હોઉં છું. વર્લ્ડ રેકોર્ડ જે ગિનીસ ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર અમુક સમય અને અમુક સમય દરમિયાન આપણે જે સ્કેચ અને કરવાનું હોય, એક જ ધ્યાન અને ધ્યાન કેન્દ્રિત કરીને વર્ક કમ્પ્લીટ કરવાનું હોય છે. તો મેં પોર્ટ્રેટ બનાવ્યું હતું તે સમય દરમિયાન અને હું જે દરેકે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને કે લાઈવ પોર્ટ્રેટ કેવી રીતના કમ્પ્લીટ કરવાનું હોય તે બધી વસ્તુ આપણે આગળ એની અંદર વર્ક કર્યું હતું.
એટલે તમે જે વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કર્યો તેની અંદર એક ચોક્કસ ટાઈમ લિમિટની અંદર તમારે પોર્ટ્રેટ રેડી કરવાનું હતું.
હા,
That means concentration and time management both are required at that time, right?
ખૂબ સારી વાત છે કે લર્નિંગ પણ એની અંદર ઘણું બધું આવી ગયું. મેડમ, અત્યારના સમયની અંદર એવું જોવાય છે કે ડિજિટલ જમાનાની અંદર આપણે જીવી રહ્યા છીએ અને કલા એક હૃદયની વસ્તુ છે. તો અત્યારે એઆઈ અને ચેટ જીપીટી અને ઘણી બધી એવી આપણી પાસે પ્લેટફોર્મ છે, તો એ બધા પ્લેટફોર્મની સાથે આપણે આપણી કલાને જીવંત કેટલા પ્રમાણમાં રાખી શકીશું?
એઆઈની અંદર ઘણું બધું ખૂબ સારું એવું પેઇન્ટિંગો ડિજિટલ રીતના થાય છે, પણ જે એક કલાકાર પોતાના જે ભાવ છે તે પેપર પર જ ખૂબ સારી રીતના દર્શાવતા હોય છે. આ બાળક છે તે જોવે છે તો ખરી, પણ એના ઇમોશન્સ તમે જુઓ તો એકદમ છે માસૂમ, પણ એ રિસાયેલો હોય તે પ્રમાણેનું આ ચિત્ર દર્શાવે છે. અને એના જે હાવભાવ, એઆઈ એ દરેક વસ્તુ કરશે તો ખરી, એની અંદર ડિજિટલ રીતના પ્રિન્ટ પણ થઈ જશે, પણ જે ભાવ જે છે તે એક કલાકાર જ સમજીને એ પેપર કેનવાસ પર વર્ક કરી શકતા હોય છે.
એટલે એવું કહી શકીએ આપણે કે જે રિયાલિટી છે તે રિયાલિટીનું મહત્ત્વ ક્યારે ઓછું થવાનું નથી. તમે આની અંદર એક શબ્દ વાપર્યો કે મનના ભાવ અને આ બાળક રિસાયેલું દેખાય છે, તો એઝ અ હ્યુમન બિઈંગ આપણા લાઈફની અંદર પણ મૂડ સ્વિંગ્સ આવતા હોય, કંઈક સ્ટ્રેસ આવતો હોય અથવા આપણે કંઈક કામમાં હોઈએ, તો એવા સમયમાં જો આપણે કોઈ ડ્રોઈંગ બનાવવા બેસીએ છીએ તો એ આપણા જે મૂડની અસર આપણા ડ્રોઈંગ પર થાય ખરી?
જી, એની અંદર એ પ્રમાણેના આપણા જે ભાવ હોય, હું ખુશ હોઉં તો મારા પેઇન્ટિંગની અંદર મારા બ્રશના સ્ટ્રોક એ કંઈ અલગ જ લેવલ પર હોય. જ્યારે આખું પેઇન્ટિંગ કમ્પ્લીટ થતું હોય તો એનો કંઈ જે નિખરીને જે ઉભરીને આવે ને તે વસ્તુ જ કંઈ અલગ હોય. પણ હા, હું જ્યારે સેડ હોઉં તો એના સ્ટ્રોક પણ એ પ્રમાણે આખું મારું ડ્રોઈંગ, એટલે કે આપણું જે પેઇન્ટિંગ છે તે દર્શાવી જ જાય કે એક ચિત્રકારના ભાવ કેવી રીતના છે. તે પ્રમાણેનું દરેકે દરેક ચિત્રની અંદર તમને ભાવ જોવા મળશે દરેક કલાકારના.
સ્કેચ દેખાઈ રહ્યું છે મને, તો આવું એક સુંદર સ્કેચ બનાવવા માટે મેડમ કેટલો સમય તમારે આપવો પડતો હોય છે ત્યારે આટલું સુંદર સ્કેચ તૈયાર થતું હોય છે?
સી, એક કલાકારની જે જર્ની છે તેના ઉપર ડિપેન્ડેન્ટ હોય છે કે એનો એક સ્કેચ કેટલા સમયની અંદર એના હાવભાવ, એના મૂડ તેની ઉપર ડિપેન્ડ કરે છે. એનો મૂડ તે સમયે કેવો હોય. હા, ઓર્ડરના હોય તો તમે એ 2-3 કલાકમાં પણ બનાવી દેતા હોવ છો, પણ જ્યારે એક કલાકાર પોતાના મનથી જ્યારે એ વસ્તુ બનાવતા હોય તો એનું એ પોતે પણ એ સ્કેચની અંદર એટલા ખોવાઈ જાય કે એને સમયની ખબર જ ના પડતી હોય કે એ કેટલા સમયની અંદર એ બનાવી શકે. કેમકે આર્ટ એક એવી કલા છે કે જેની અંદર તમે એકવાર બેસો ને તો તમે તમારી પાસેથી કોઈ પસાર પણ થઈ જાય ને તો બી તમને ખબર ના હોય કે એ વ્યક્તિ ત્યાંથી પસાર થયો. એ તમે એટલું એકાગ્રતા એની અંદર એટલી બધી તમારી થઈ જાય કે નહીં ખબર પડે.
ફોકસ સાથે આપણે એક કોન્સન્ટ્રેશન અને ફોકસ સાથે આપણે જ્યારે કામમાં ડૂબી જઈએ છીએ ત્યારે આપણને કામનું પરિણામ મળતું હોય છે. ખૂબ સારી વાત કરી. મેડમ, તમે એક વર્કિંગ વુમન તરીકે એક કલાની સાથે કામ કરી રહ્યા છો. તમે અત્યારે શાળામાં એઝ આર્ટ ટીચર તરીકે કામ કરો છો અને તમે આવું એક્સ્ટ્રા વર્ક પણ કરો છો, તો એ બધાનું ટાઈમ મેનેજમેન્ટ તમે કેવી રીતે કરો છો?
ટાઈમ મેનેજમેન્ટની અંદર તો દરેક સમયની એક સીમિત ટાઈમિંગ સેટ કરેલો હોય છે. તે સમય દરમિયાન વર્ક પર જે પ્રમાણે જે સમય વર્કનો હોય તે સમય આપણે વર્ક પર ધ્યાન આપતા હોઈએ. ત્યાર પછીનો જે બાકીનો સમય છે તે મારા પોતાના પેઇન્ટિંગ્સ અને ક્લાસીસ જે હું કરાવું છું તેની પર મારું ધ્યાન હોય ને ત્યાર પછી જે સમય હોય છે તે મારા ફેમિલી મેમ્બરને હું એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરતી હોઉં છું.
ગુડ. બીજી એક વાત કે કલા એક ખૂબ જ સુંદર માધ્યમ છે કે જેના થકી આપણે એવું કહેવાય કે દરેક માનવી સ્ટ્રેસ ફ્રી થઈ શકતું હોય છે અને અત્યારના બાળકો સ્કિલફુલ બાળકો છે કે જેની અંદર અલગ અલગ પ્રકારની સ્કિલ્સ હોય છે. તો આપણે બાળકોની અંદર ડ્રોઈંગની સ્કિલ્સ વધારવા માટે શું કરવું જોઈએ?
મારું માનવું, મારું એઝ અ પર્સનલ હું એક આર્ટ ટીચર અને એક આર્ટિસ્ટ તરીકે એવું કહી શકું કે બાળકો ને જરૂરી નથી કે એજ પર ડિપેન્ડ છે. એને ઇન્ટરેસ્ટ નાના બાળકો જ્યારે હોય ને ત્યારે એમને કલર્સ અને એનાથી તો રમતા જ હોય છે, કેમકે એનું ગ્રોથ જ ત્યાંથી જ સ્ટાર્ટ થાય અને ધીરે ધીરે એને એક દિશા આપવા માટે આપણે એને જે પાયાનું જ્ઞાન કહેવાય ને કે પેન્સિલ પકડવાનું અને કલરિંગ કેવી રીતે કરવાનું, એને ચોક્કસ જો માર્ગદર્શન મળે તો એ આગળ જઈને આર્કિટેક્ચર પણ બની શકે, ઘણી એવી સારી ફિલ્ડોમાં જઈ શકે. અને અત્યારના આર્ટની અંદર તો એટલી બધી ફિલ્ડ છે કે દરેકે દરેક બાળક ખૂબ સારી રીતના વર્ક એમાં કરી શકે.
That means આપનું એવું કહેવું છે કે એક ડ્રોઈંગ અને આર્ટને આપણે એક પ્રોફેશન તરીકે જો બાળક અપનાવે છે તો એને એની અંદર ઘણા બધા સ્કોપ્સ છે કે જેમાંથી આગળ વધી શકે છે.
ખૂબ સારી વાત છે મેડમ. બીજો એક પ્રશ્ન એવો છે કે કલાની અંદર જ્યારે આગળ વધવું છે અથવા તમે અત્યાર સુધી પહોંચ્યા છો, તો એની અંદર આપણને ફેમિલીના સપોર્ટની કે પેરેન્ટ્સના ગાઈડન્સની કઈ રીતની જરૂરિયાત પડતી હોય છે અને પેરેન્ટ્સે શું બાળકને એ વખતે ગાઈડન્સ આપવું જોઈએ, જે તમે મેળવી ચૂક્યા છો?
જી, મારા પેરેન્ટ્સે તો મને હરેક સમયે કીધું છે કે આગળ વધો. હું સાથે દરેક પેરેન્ટ્સને કહીશ કે બાળકોની અંદર નોર્મલ બાળકો અને હાઈપર એક્ટિવ બાળકો જે હોય છે તેની અંદર દરેકનું જ્ઞાન અલગ અલગ હોય છે. તમે એમને ખૂબ સારી રીતના આગળ વધારવા માટે પ્રોત્સાહન આપણે આપવું પડે. અત્યારના કેવું છે કે દરેકે દરેક પેરેન્ટ્સને કોમ્પિટિશનની અંદર કે મારું બાળક અહીંયા રહી ગયું પણ બીજા જે બાળકો છે તે એનાથી આગળ ના નીકળી જવા જોઈએ. તો મારી એટલી રિક્વેસ્ટ છે કે દરેક પેરેન્ટ્સે દરેક જે બાળકો છે તેની પોતાની એક અલગ આવડત છે, તે પ્રમાણે જો આગળ વધે તો એ બહુ સારી વાત છે. કમ્પેરિઝન નહીં કરવું જોઈએ.
ખૂબ સાચી અને સારી વાત કરી, કારણ કે દરેક વ્યક્તિ છે તેની અંદર અલગ અલગ પ્રકારની સ્કિલ હોય છે અને એ સ્કિલનો ઉપયોગ કરીને જ દરેક વ્યક્તિ સમાજમાં અને પોતાના જીવનમાં આગળ વધતો હોય છે. તો પેરેન્ટ્સ ક્યારે પણ પોતાના બાળકની કમ્પેરિઝન આપણે બીજા સાથે ન કરતા, પોતાના બાળકની કમ્પેરિઝન પોતાના બાળકની સાથે જ કરીશું કે એણે કેટલા લેવલનો ગ્રોથ કર્યો છે, કોઈ પણ દિશા હોય, એ એજ્યુકેશન હોય કે સ્કિલ હોય, તો એટલું આપણે ધ્યાન રાખીએ તો કદાચ બાળકને પણ સફર કરવાનો વારો ન આવે તેવું અમારું અંગત મંતવ્ય છે. મેડમ, તમે આટલી બધું એચિવમેન્ટ મેળવ્યું છે, પરંતુ શું તમે અત્યારે પણ કંઈ નવું, કહેવાય છે ને કે દરેક શિક્ષક હોય એ હંમેશા એક વિદ્યાર્થી જ છે, કંઈકનું કંઈક નવું શીખતા રહેતા હોય છે, તો આપણે ડ્રોઈંગ ફિલ્ડમાં કે આર્ટ ફિલ્ડમાં કંઈક અત્યારે કંઈ નવું શીખી રહ્યા છો આપ?
જી, હું આગળ ઘણી બધી વસ્તુ મારી માટે દરેક સમયે જે બી હું કંઈ બનાવતી હોઉં, મતલબ પેઇન્ટિંગ બનાવતી હોઉં, સ્કેચ કરતી હોઉં, તે હંમેશા એમાંથી હું કંઈક નવું શીખતી હોઉં છું. ત્યાર પછી હમણાં અપકમિંગ મારું એક એક્ઝિબિશન આવે છે, તેની અંદર વોટર કલર ને લઈને વર્ક છે, માધ્યમ વોટર કલર છે અને એક સ્ટોરી પર આખું વર્ક ચાલે છે, કથા જે કહેવાય તે. અને એની અંદર ઘણી બધી એક સ્ત્રી કે જે ફેમિના જે છે તેને એક અલગ રિપ્રેઝેન્ટ કરેલું છે. અને કદલી નામનું એક વૃક્ષ એટલે કે ટ્રી છે, તેને ફળ, પત્તા, ટ્રીઝ અને એ બધી વસ્તુનો ઉપયોગ કરીને પેઇન્ટિંગ્સ બનાવેલા છે.
ખૂબ સુંદર વાત કરી કે માણસે શીખવું હોય તો ગમે ત્યાંથી એને રસ્તા મળી જ જતા હોય છે. કાર્યક્રમના અંત તરફ આપણે આગળ વધીએ તો મેડમ, તમારું હજી શું સ્વપ્ન એવું છે કે આ ડ્રોઈંગમાં તમે ઘણું બધું અચીવ તો કરી જ લીધું છે, તમે ગ્રીનિઝ બુકમાં ગયા છો, તમે નેશનલ ઇન્ટરનેશનલમાં તમારા ડ્રોઈંગ રજૂ કર્યા છે, પરંતુ તે છતાં પણ એવું કંઈ છે કે હજી તમે એને પૂર્ણ કરવાનું સ્વપ્ન સેવી રહ્યા છો?
જી, મારે એવું ઈચ્છા છે કે બાળકોને હું જેટલી બનું ને એટલી હેલ્પ કરી શકું એ લોકોના ગ્રોથ માટે, કે ઘણીવાર કેવું થાય કે બચ્ચુને એટલે બાળકોને આવડતા હોવા છતાં પણ એ લોકોનું જે સમય લિમિટ જે હોય છે, અમુક વાર કેવું થાય કે નાના બાળકોથી મોટા તો એ થઈ જાય, પણ અમુક વસ્તુની જે લોકોને નોલેજ હોય ને તે એમને, મારું એવું વિચાર છે કે હું એમને ખૂબ સારી રીતના એ દરેક નોલેજ, આર્ટની ફિલ્ડની જે નોલેજ છે તે હું એમને આપું.
ખૂબ સુંદર વાત કરી. તમે અમારા દર્શક મિત્રોને અને ખાસ કરીને વાલીને શું સંદેશો આપશો?
સૌથી પહેલાં તો કમ્પેરિઝન નહીં કરવાનું, કેમ કે બાળકની જે એક પોતાનું એક વ્યક્તિત્વ છે, જે નાનું બાળક હોય કે મોટું, પણ એની પોતાના ફ્રેન્ડ જોડે કમ્પેરિઝન નહીં કરવું જોઈએ અને એ જેવું છે ને તેવું એ આગળ વધે. કોઈ બી ફિલ્ડ હોય, ઘણા બાળકોને કેવું કે મેથ્સમાં વધારે ઇન્ટરેસ્ટ હોય, પણ એ મેથ્સને આર્ટની અંદર કન્વર્ટ કરીને મેથ્સ શીખવાડી શકાય. જેવી રીતના સ્ક્વેર, ટ્રાયંગલ એ આખું જ્યોમેટ્રિકલ પાર્ટ જ છે, પણ એને એ આર્ટના ફોર્મની થ્રુ આપણે એને મેથ્સનું શીખવાડશું તો એ ઘણું એ તરફ આગળ વધશે.
યસ.
તો મારી એવી વિશ છે કે કોઈ પણ પેરેન્ટ્સે ભલે એ કોમ્પિટિશનમાં જાય કે લાઈફની અંદર કશે બી, પણ એનું કોઈ પણ સ્ટુડન્ટ જોડે કમ્પેરિઝન નહીં થવું જોઈએ.
દર્શક મિત્રો, આ વાત ખૂબ જ સારી રીતે દરેક પેરેન્ટ્સે સમજવા જેવી છે કે વ્યક્તિએ વ્યક્તિએ સ્કિલ બદલાતી હોય છે અને બાળકની અંદર કંઈક ભરેલું હોય છે તો એ બહાર નીકળવાનું જ છે. એક પેરેન્ટ્સ તરીકે જરૂર હોય છે સપોર્ટની, અને બાળકની જે કંઈક ક્રિયાઓ છે, ગતિવિધિઓ છે અને સ્કિલ શીખી રહ્યો છે એની અંદર જો પેરેન્ટ્સનો સપોર્ટ મળે છે તો બાળક ચોક્કસપણે એ દિશામાં ખૂબ સારી રીતે આગળ વધતું હોય છે. એ ખૂબ જ સારો મર્મ મેડમે આપણને સમજાવ્યો. મેડમની સાથેની આજની વાર્તામાં આપણે ઘણું બધું શીખી શક્યા કે ક્રિએટિવિટીને સાથે રાખીને આગળ વધવું જોઈએ, શિક્ષણની સાથે સાથે સ્કિલનું ડેવલપમેન્ટ પણ એટલું જરૂરી છે, અને સ્કિલ હશે તો સ્કિલને આગળ વધારતા વધારતા આપણે આપણો લાઈફની અંદરથી પોતાનો સ્ટ્રેસ પણ આપણે ઓછો કરી શકીએ છીએ. અને સ્કિલ માટે ક્યારેય કોઈ ઉંમરનો બાદ નથી હોતો.
કોઈ પણ ઉંમરે કોઈ પણ વ્યક્તિ સ્કિલને પોતાની સાથે રાખી અને સુંદર રીતે જીવી શકે છે અને જિંદગીને માણી શકે છે. આટલી ખૂબ જ સુંદર રસપ્રદ વાતો આજે ભાવિકાબેન ગોહિલ સાથે આપણે પૂર્ણ કરી અને જેમણે પોતાની લાઈફની ઘણી બધી જર્ની રંગો સાથે એક સુંદર જિંદગીના કહેવાય ને કે કેનવાસ ઉપર એમણે વિવિધ પ્રકારના રંગોથી ઘણા બધા વિદ્યાર્થીઓની જિંદગીમાં જ્યારે રંગો ભર્યા છે, ત્યારે Khabarchhe.com વતી હું ભાવિકાબેન ગોહિલનો ફરીથી આભાર પ્રગટ કરું છું કે એમણે ખૂબ જ સુંદર સમય અને સુંદર વાતો સાથે આપણને કિંમતી સમય આપ્યો. તે બદલ ભાવિકાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you.